બરાબર? તો આશા રાખીએ કે બધાના દેખાતું હશે, બરાબર? ઓકે, ચાલુ કરીએ. ઓકે, કાલે આપણે ચેપ્ટર એક નો વીડિયો મૂક્યો હતો, બરાબર? વિજ્ઞાનનો, બરાબર? તમે આ ગાઈડ જોઈ લેજો, આ ગાઈડ જરૂરી છે. જો બેટા તમે ગાઈડમાંથી ના કરતા હો, તમારી જોડે ગાઈડ ના હોય, જૂની ગાઈડ હશે એમાં બી આ પ્રશ્નો મળશે. જો તમારી જોડે આ ગાઈડ ના હોય તો તમારું એક જ કામ કરવું પડશે, તમારું not pen લઈને બેસવું પડશે, બરાબર? આજનો વીડિયો થોડો ઇન્ટરેસ્ટિંગ હશે, કેમ કે બીજું ચેપ્ટર સરસ છે, એમાંથી બહુ બધા સવાલો આઈએમપી માં નીકાળેલા છે, બરાબર? ગાઈડ છે તારી જોડે? સરસ. ચલો, એસિડ બેઝ અને ક્ષાર, બરાબર? પ્રથમ પરીક્ષા માટે આઈએમપી ચેપ્ટર, પેજ નંબર બત્રીસ. સારું, વાંધો નહીં, લોકો હેરાન કરી રહ્યા છે. ઓકે, તો એસિડ એટલે શું એવું પૂછે, એસિડના ગુણધર્મો જણાવો. બેઝ એટલે શું, બેઝના ગુણધર્મો જણાવો. આમાંથી આવા સવાલો જ આવે છે ને, એસિડ બેઝ અને ક્ષાર. પછી સૂચક એટલે શું, યસ ઓર નો? સૂચક એટલે શું અને સૂચકના પ્રકારો જણાવો, બરાબર? હા કે ના? કૃત્રિમ સૂચકો અને કુદરતી સૂચકો અને કૃત્રિમ સૂચકો એટલે શું અને એના ઉદાહરણ આપો, એવું પૂછે. એના સિવાય તમને પીએચ માપક્રમ એની ટૂંકું નોંધ પૂછે કે પીએચ માપક્રમ સાત થી વધારે હોય તો શું થાય, સાત થી ઓછો હોય તો શું, ને એક્ઝેક્ટ સાત ઉપર હોય તો શું, હા કે ના? હા કે ના? ઓકે. એના સિવાય સજીવોમાં ચયાપચયની ક્રિયામાં પીએચ કેટલું હોય, જમીનનું પીએચ કેટલું હોય, પાચનમાં પીએચ કેટલું હોય, દાંતના ક્ષયનમાં પીએચ કેટલું હોય, આવું બધું કંઈક પૂછી શકે, બરાબર? પછી તટસ્થીકરણ પ્રક્રિયા એટલે શું એવું પૂછે, બરાબર? અને એના સિવાય પૂછી શકે બ્લીચિંગ પાવડરની બનાવટ, બેકિંગ સોડાની બનાવટ, વોશિંગ સોડાની બનાવટ, પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ.
અને આવી રીતના ચેપ્ટર અહીંયા પૂરું થાય. ચેપ્ટરમાં એટલું બધું કોઈ વસ્તુ હાર્ડ છે નહીં, પણ ચેપ્ટર જો સરખી રીતના રિવાઇઝ ના કર્યું હોય તો કશું જ આવડે નહીં. બોલો, ડન? ચાલુ કરીએ ચેપ્ટર આઈએમપી પ્રશ્નો. અચ્છા, આઈએમપી પ્રશ્ન માટે એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો જણાવો. એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો લખો, આવું કીધું હોય, બરાબર? એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો લખો, બરાબર? તો એસિડ સ્વાદે કેવા હોય? ખાટા હોય. એ ભૂરા લિટમસ પેપરને કેવું બનાવે? તે બેઝ સાથે પ્રક્રિયા કરી શું બનાવે? ક્ષાર અને પાણી. તે ધાતુ સાથે પ્રક્રિયા કરીને કયો વાયુ મુક્ત કરે? હાઇડ્રોજન, એટલે કે એચ ટુ, બરાબર? એચ ટુ એટલે હાઇડ્રોજન વાયુ થાય. બેઝના ગુણધર્મો શું? તે સ્વાદે કેવા હોય? તુરા. તે ભીના લાલ લિટમસ પેપરને કેવું બનાવે? ભૂરું. અને તે એસિડ સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી બનાવે છે. હવે અહીંયા એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી.